પહોંચી ગઈ છું the Bhagwati resort પર. લોક થઈ ગયો ફોન?
નહીં નહીં.
સો હાય ગાઈસ, હું પહોંચી ગઈ છું the Bhagwati resort પર, જે આપણે વાત કરી હતી કે હું અહીંયા આવવાની છું થર્ટી ફર્સ્ટની નાઇટ માટે. તો બસ પહોંચી ગઈ છું અહીંયા અને રાત્રે આપણે ખૂબ બધી એન્જોય કરવાની છે, પાર્ટી એન્જોય કરવાની છે. તો ગાઈસ ચલો હવે આપણે આગળ જોઈએ છે.
ઓકે.
સો હાય ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ તે ભગવતી રિસોર્ટની અંદર અને હા, આપણે અત્યારે આરામથી રૂમની અંદર બેસ્યા છે. જો તમે રૂમ જોઈ શકો છો કઈ રીતના અહીંયાના રૂમ છે અને આશા મતલબ મસ્ત રીતના પહોંચી અને આરામ કરું છું એકદમ. અને હા ગાઈસ, નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલશો. તો ગાઈસ, અત્યારે પહોંચી અને મસ્ત રીતના આરામ કરીએ છીએ. પહેલાં કોફી પીધી છે, જમ્યું છે અને હવે જમ્યા બાદ અમે લોકો પહોંચી ગયા છે. અને થોડી બહુ મેં રીલ્સ તો શૂટ નથી કરી હજુ, મારા ઇન્સ્ટા પર નહીં આવી હોય. અને ત્યારબાદ અમે લોકોએ થોડું જે શૂટ કરવાનું હતું એ શૂટ કર્યું છે અને ત્યારબાદ રાત્રે કરીશું. તો ચલો બે કન્ટિન્યુ રહેજો, બન્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ગાઈસ, હું પહોંચી ગઈ છું ત્યાં ભગવતી રિસોર્ટ પર, જે આપણે વાત કરી હતી કે હું અહીંયા આવવાની છું થર્ટી ફર્સ્ટની નાઇટ માટે. તો બસ પહોંચી ગઈ છું અહીંયા અને રાત્રે આપણે ખૂબ બધી એન્જોય કરવાની છે, પાર્ટી એન્જોય કરવાની છે. તો ગાઈસ ચલો હવે. સો હાય એવરીવન, તો બસ પાછા અમે લોકો મતલબ એડ કરી અને અત્યારે પાછી હું રૂમમાં આવી ગઈ છું. ને રૂમમાં આવીને પાછી કોફી પીધી છે અને ત્યારબાદ હવે પાછું અમારે શૂટ કરવાનું છે. મેં કોસ્ટ્યુમ ચેન્જ કર્યા છે અને હવે પછી રૂમમાંથી બહાર નીકળી અને પાછું અમારે શૂટ કરવા માટે જવાનું છે. તો બસ અત્યારે જોઈ શકો છો, અત્યારે રૂમની અંદર જ છું. આપણું ડ્રેસિંગ ચેન્જ થઈ ગયું છે અને ત્યારબાદ હવે બહાર જઈશું, પણ થોડો આરામ કરવો છે. કોફી પી, થોડો આરામ કરી અને પછી બહાર નીકળીશ. હવે બહારનો માહોલ જોઈ લઉં છું કે બહારનો માહોલ કેવું છે. આપણે છીએ સાસણ ગીરની અંદર ને તમે અહીંયાનો નજારો તો જોઈ જ શકો છો. I think બહુ બ્યુટીફુલ બ્યુટીફુલ છે અને I think બધા લોકોને ગીર બહુ પસંદ છે, કેમ કે ગીરનું કંઈક રોનક જ એ રીતના છે કે I think બધાને ગીર પસંદ છે ને મને તો ખૂબ જ પસંદ છે. ને આ હોટેલ તો I think મને બહુ જ ગમી છે, રિસોર્ટ. અહીંયાનું જમવાનું છે ગુજરાતી કાઠિયાવાડી જમવાનું એકદમ ઝકાસ અને પ્લસ કે અહીંયાના રૂમ રૂમ બી આટલા સરસ છે ને કે તમે અહીંયા આવશો ને અને પ્લસ સ્વિમિંગ પુલ બધું જ એકદમ નેચરલ ને બહુ મસ્ત છે. તો બસ યાર, અહીંયા અમારે મતલબ એ લોકોનું બ્લોગિંગ શૂટ કરવાનું હતું, મતલબ એડ કરવાની હતી અને પ્લસ કે રાત્રે બધાને એન્જોય કરાવવાની હે. મતલબ આ ફર્સ્ટ ચાલુ કર્યું છે એટલે સપોર્ટ મતલબ બધાને જરૂરી જ છે. તો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો લાઈક કરજો. આપણે પીધી છે કોફી અને હવે રાત્રિ માટે તૈયારી કરવાની છે. અને રીલ્સ તો મારે આજે ટાઈમિંગ જ નહીં મળ્યો, કેમ કે શૂટ પર જ્યારે હોય ત્યારે રીલ્સનો ટાઈમિંગ નહીં મળે. થોડી વારની અંદર પાછું આપણું કામ સ્ટાર્ટ થશે અને પૂરો મારો બ્લોગિંગ જોજો અને ના જોયો હોય તો મારી ચેનલ છે રિયા વાઢેર વ્લોગ, તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ. હર વિડીયોમાં ના કહેવાનું હોય, બટ એકચ્યુઅલી પસંદ છે. બટ અહીંયા બધા ગેસ્ટ લોકોને બધા હોય છે અને આજે તો એકચ્યુઅલી ગેમ્સને બધું ખેલાવાનું છે, એટલે બહુ બધો ખ્યાલ રાખવો પડશે. અને પ્લસ કે અહીંયા રૂમ બી બહુ સારી રૂમ છે, બહુ ફાઇન રૂમ છે. જોઈ શકો છો, આ રૂમ અત્યારે મને આપેલો છે. જોઈ શકો છો રૂમ. ગીરમાં આવો એટલે ચોક્કસ તમે આવજો. હું તમને પૂરો રૂમ બતાવું છું. આ છે રૂમ. અહીંયા તમે બેસી અને ચાય તમે શેર કરી શકો છો. અહીંયા મેં સામાન ખાલી એમ જ રાખ્યો છે. અહીં ફોટોગ્રાફરનું વીડિયો બધું પડ્યું છે, એમનો ફોન પડ્યો છે, ટીવી અહીંયા છે. અહીંયાથી તમે જોઈ શકો છો. પછી અહીંયા સરસ મજાનો બેડ છે. અત્યારે આ બેડમાં હું સૂતી હતી, સૂઈને ઉઠી છું. અને પ્લસ તમે જોઈ શકો છો, આમાં તમે સામાન રાખી શકો છો. જો કે મારો સામાન અત્યારે એકચ્યુઅલી આમાં પડ્યો છે બધો. મેં ખાલી મેકઅપને એવું વગેરે વગેરે રાખ્યું છે. થ્રી ડોર છે, તેમાં તમે કંઈ પણ રાખી શકો છો, કપડાને એવું બધું. અહીંયા મિરર છે, તેમાં તમે જોઈ અને રેડી મસ્ત રીતના થઈ શકો છો મારી જેમ. તો ચલો ગાઈસ, બી કન્ટિન્યુ રહીજો અને બાથરૂમ એરિયો બતાવું છું તમને. આ છે બાથરૂમ, એ બી બહુ સરસ છે, એ બી તમને બતાવીશું. તમે અહીંયા આવો તો ખાસ કરીને અહીંયા તમે આવજો જ, કેમ કે એકચ્યુઅલી મને બી ગમ્યું છે અને તમને ચોક્કસ ગમશે. તો ગાઈસ, કોને કોને ગમ્યું છે, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
તો આજની એક ન્યૂ ખબર છે, સોરી સોરી ખબર બોલાઈ ગયું. એવરીવન, કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો ગાઈસ, વેરાવળ અને જુનાગઢ એમની વચ્ચે આવેલું સાસણ, તો સાસણ the Bhagwati resort આવેલું છે સીએનજી પેટ્રોલ પંપની સામે, the Bhagwati resort.
જોઈ લ્યો બાકી પાછું. સ્ટાર્ટ.
તો ગાઈસ, આપણે છે અત્યારે વેરાવળ સાસણની, સોરી, તો ગાઈસ, અત્યારે આપણે છીએ વેરાવળ સાસણની હાઈવે પર.
સ્ટાર્ટ.
અને હા, પાછું એકવાર.
હમ
સો ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે છે સાસણ વેરાવળ હાઈવે પર અને હા, અહીંયાથી સો મીટરની અંદર.
સ્ટાર્ટ.
સો હાય ગાઈસ, અત્યારે આપણે છે વેરાવળ સાસણ હાઈવે પર અને હા, અહીંયાથી તે resort.
Ready, start.
So hi guys, તો અત્યારે આપણે છે સાસણ વેરાવળ હાઈવે પર અને હા, અહીંયાથી સો મીટરની અંદર પર સો હાય ગાઈસ, આપણે પહોંચી ગયા છે the Bhagwati resort. તો ચાલો હવે તમને બધાને બતાવી અંદર જઈને. સો હાય ગાઈસ, તો આ છે રિસોર્ટનું swimming pool. So hi guys, તો આ છે સ્વિમિંગ પુલ. હું નહીં શકો, આરામથી ફ્રેશ થઈ શકો. ચલો આવી જાઓ ફટાફટ. સો આ સો ગાઈસ, તો આ છે રેસ્ટિંગ એરિયા, જે તમે જોઈ શકો છો, રેસ્ટિંગ એરિયા. અને હા ગાઈસ, એક સરસ મજાની વાત, આ છે બેબી પુલ, જે બેબી નહીં શકે, ફ્રેશ થઈ શકે, તો એમના માટે બી છે. આવી શકો છો. Welcome જય Bhagwati resort.
Start.
So hi everyone, આ છે ગાર્ડન. ગાર્ડન નહીં, સોરી, ભૂલી ગઈ.
સ્ટાર્ટ.
સો હાય એવરીવન, આ છે ગાર્ડન, જે બાળકોને રમવા માટે, ખેલવા માટે મસ્ત મજાની લસરપટ્ટી અને બાળકો ખુશ થઈ જાય એકદમ એવું છે. આ છે રિસેપ્શન એરિયા.
પાછળ આવજો અંદર. સ્ટાર્ટ.
સો હાય ગાઈસ, તો આ છે સિટિંગ એરિયા, જ્યાં છે ઝૂલો છે, બગડું છે અને બધું ગાર્ડન છે. અને હવે પછી તમને બતાવીશ ઉપરના રૂમ, ત્યાં જોઈ લઈએ છે તો ફેસિલિટી આપે.
સ્ટાર્ટ.
સો હાય ગાઈસ, આ છે મદ્રાસ રેસ્ટોરન્ટ, ત્યાં તમને મળી રહેશે.
બોલવું પડશે હવે એ હવે. પછી હા, એ એ કટકું કાપી નાખશું આપણે.
પછી અલગ કીધું ને એટલે પાછું.
પછી છે ને ઇધર ઇધર રખ દે થોડી.
હવે
પછી ત્યાંથી એમ ચાલીને આવે અને એમ બોલી દે કે આની અંદર તમને મળશે પંજાબી, સાઉથ ઇન્ડિયન, ચાઇનીઝ ને મેક્સિકન.
અહીંયા તમને મળશે પંજાબી, ચાઇનીઝ.
અહીંયા તમને મળી રહેશે પંજાબી, ચાઇનીઝ, ગુજરાતી, મિક્સને.
અહીંયા તમને મળશે Punjabi, Chinese, Gujarati, Mexican Mexican તમામ પ્રકારનું ફૂડ મળશે, બરાબર ને?
તમામ પ્રકારનું નહીં, વેજ વેજીટેરિયન રેસ્ટોરન્ટ.
નહીં નહીં, એ લોકો બોલ્યું બરોબર છે.
અહીં તમને મળશે
અહીંયા તમને મળી રહેશે Gujarati, Punjabi, south Indian, પછી
Mexican Mexican Mexican
Mexican.
Mexican.
હા.
મેક્સિકન.
મેક્સિકન છ બધે બહુ બરાબર છે છ.
ચા છે તમારી કોઈની?
આને કે ભાઈ ચા તારી.
તો અહીંયા તમને મળી રહેશે Gujarati, Punjabi, south Indian, Mexican બધું જ મળી રહેશે. તો ગાઈસ, તમે છે ને રાહ જુઓ છો, આવો અહીંયા.
અહીંયા તમને મળી રહેશે લગેજ રાખવા માટેનું કબાટ. કબાટ બોલાઈ ગયા. અહીંયા તમને મળી રહેશે શેમ્પૂ, સાબુન, શેવિંગ ક્રીમ કે kit, shaving kit and body lotion.
Kit, body lotion.
તો ચલો બસ,
બસ હવે બાકી છે સ્ટાર્ટ.
તો અહીંયા તમને મળી રહેશે શેવિંગ કીટ, શેમ્પૂ, સાબુન, બોડી લોશન્સ, એવી બધી જ વસ્તુ મળી રહેશે. એ સાથે જ અહીંયા તમને મળશે સ્પેશિયલ બાલ્કની.
બેસવાનું ક્યાં કીધું તને? કઈ વાંધો નહીં. અઘરું પડી જાય અંધારામાં.
અઘરું જ પડી જાય ને અંધારામાં તો બધુંય.
એ કરો મારો શૂટ.
હવે અહીં
અને આ છે સુપર ડિલેક્સ રૂમ. એવું લીધું કે વો સો બ્યુટીફુલ વ્યૂઝ.
હલો,
અહીંયા ચાલી રહ્યું છે
મજા મજા, બોલો બોલો.
રાત માટેની તૈયારી.
પંદર આઠ, બોલો બોલો. હમ
આ તો ત્યાંથી આગળ વહી આવ્યો છે. હા, તે આગળ વહી આવ્યો છે.
ફેસ ફેરવી લેવાનું કે સામેથી બોલવાનું છે?
પહેલા તમારે આ બાજુ બોલવાનું, લુક એટ the view. પછી પડદો ખોલીને તમારે એ બાજુ જોતું રહેવાનું.
ઓકે.
ભાઈ ક્લોઝ આવશે તમારી સાથે સાથે પેલા પાન નહીં,
અને હા, look at the view.
View કરીને પડદો,
અને હાની જરૂર નથી.
ના ના, look at the view.
જો
હા,
લુક એટ the view એમ કરીને પડદો આખો ખોલી નાખવાનો, પછી હું દૂર રહી જવાનું, પછી ઓલા ભાઈ નજીક આવી જશે, વ્યૂ
Okay.
નહીં, એનું પોઝ તમે ત્યાં ને ત્યાંથી જ, એટલે બધી નથી જવાની.
બતાવી દેશે.
અહીં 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 તમે આમ બોલ્યા લુક એટ the view, બરાબર છે?
હા,
એટલે આમ કરીને આમ ઊભું રહી જવાનું તમારે આમ. એટલે આ અહીંયાથી આમ તમારું સીન લેશે.
ઓકે. હમ હમ Look at the view. Look at the view. <laughs> Okay.
અવાજ વધુ. હા,
હા, વ્યૂ.
આ બાજુની બેગમાં બેગ જ નથી. અલા, કેમેરો લેતો.
સો હાઈ, તો હવે શૂટ પતાવીને અમે જઈએ છીએ રૂમ પર. બહુ લેટ થઈ ગયું છે અત્યારે. મેકઅપનું કામ ચાલુ છે, અત્યારે કરવાનો છે મેકઅપ, તો બી કન્ટિન્યુ રહીજો. તો થોડું લગાવી લઉં છું મેકઅપ.
સો હાય ગાઈસ, તો મેકઅપ કમ્પ્લીટ કર્યો છે. મેકઅપ કમ્પ્લીટ કર્યા બાદ કોસ્ટ્યુમ ચેન્જ કરવાના છે, પણ એ પહેલાં એવું વિચાર્યું કે હમણાં જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમી અને ત્યારબાદ હું કોસ્ટ્યુમ ચેન્જ કરીશ. અને પહેલાં તો આપણે અત્યારે જો મેકઅપ કર્યો છે, કેવો મેકઅપ છે કોમેન્ટ કરજો. બહુ હાઈ મેકઅપ કર્યો છે, કેમ કે રાત્રિ છે એટલે થોડું ફેસ દેખાવું જોઈએ સારું, એટલે આપણે આ રીતના મેકઅપ કર્યો છે. કેવો લાગે લુક્સ પર કોમેન્ટ કરજો. સો હાય, તો હવે કમ્પ્લીટલી રેડી થઈ ગયા છે એન્ડ મેકઅપ અને હેર ને બધું ઠીક થઈ ગયું છે. તો હવે જવાનું છે થોડી વારની અંદર. પહેલાં આપણે જોઈ લઈએ કે સ્ટાર્ટ થઈ ગયું છે નહીં થઈ ગયું. તો હજી કશું દેખાતું નહીં, ક્યારે તૈયાર થશે મને કશું ખ્યાલ નહીં. હું તો રૂમમાં બેઠી બેઠી બોરિંગ થાઉં છું, તો મેં મને એવું લાગ્યું કે ચલો એકાદ વિડીયો શૂટ કરું, રીલ્સ બનાવું. ગાઈસ, તો થઈ ગયા છીએ આપણે રેડી. તો આપણું લુકિંગ કંઈક.